નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સત્યવાદી રાજા હરિશ્ચંદ્ર મરણોત્તર સહાય યોજના વિશે વાત કરીએ કે આ યોજનાનો હેતુ શું છે, આ યોજનાના નિયમો અને શરતો શું છે, આ યોજના માટે ડોક્યુમેન્ટ કયા કયા જોઈશે તેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જોઈએ. તો મિત્રો, વિડીયોને સ્કીપ કર્યા વગર અંત સુધી જોજો, જેથી આ યોજના વિશે તમને ખ્યાલ આવે. તો મિત્રો, આ યોજનાનો મુખ્ય હેતુ શું છે? જેમાં અનુસૂચિત જાતિના લોકોની નબળી આર્થિક પરિસ્થિતિના કારણે કુટુંબમાં સભ્યના મૃત્યુના પ્રસંગે મરણોત્તર ક્રિયા કરવા માટે રૂપિયા પાંચ હજારની નાણાકીય સહાય પૂરી પાડવામાં આવે છે. તો મિત્રો, આ યોજનાનો હેતુ એ છે કે જેમાં કુટુંબના સભ્યનું મૃત્યુ થાય છે તેમાં મરણોત્તરની ક્રિયા માટે રૂપિયા પાંચ હજારની નાણાકીય સહાય પૂરી પાડવામાં આવે છે. ત્યાર પછી મિત્રો જાણીએ કે આ યોજનાના નિયમો અને શરતો શું છે. જેમાં મૃત્યુ પામનાર વ્યક્તિ તેમજ અરજી કરનાર અરજદારશ્રી ફક્ત અનુસૂચિત જાતિનો હોવો જોઈએ. ત્યાર પછી અરજી કરનાર અરજદારશ્રીની વાર્ષિક આવક મર્યાદા ગ્રામ્ય વિસ્તારમાં છ લાખ અને શહેરી વિસ્તારમાં છ લાખથી વધુ ન હોવી જોઈએ. ત્યાર પછી મૃત્યુના છ માસની સમય મર્યાદામાં અરજી કરવાની રહેશે. ત્યાર પછી અવસાન પામેલા વ્યક્તિના મૃત્યુનું નોંધણી પ્રમાણપત્ર ફરજિયાત રજૂ કરવાનું રહેશે, એટલે કે મરણનું પ્રમાણપત્ર. ત્યાર પછી મિત્રો, મરણ પામનાર વ્યક્તિના ઘરના કોઈ એક જ વ્યક્તિને તે જ સમયે લાભ લઈ શકશે. ત્યાર પછી મિત્રો વાત કરીએ કે આ યોજના માટે ડોક્યુમેન્ટ શું જોઈશે, જેમાં રહેઠાણના પુરાવા તરીકે વીજળી બિલ, લાયસન્સ, ભાડા કરાર, ચૂંટણી કાર્ડ, રેશન કાર્ડ પૈકી કોઈ પણ એક ડોક્યુમેન્ટ જોઈશે. ત્યાર પછી મરણનું પ્રમાણપત્ર, બેંક પાસબુકની પ્રથમ પાનાની નકલ અથવા તો રદ ચેક જે અરજદારના નામનો હોવો જોઈએ. ત્યાર પછી આધાર કાર્ડ, વાર્ષિક આવકનો દાખલો, સક્ષમ અધિકારી પાસેથી મેળવેલો જાતિ કે પેટા જાતિનો દાખલો. તો મિત્રો, આટલા ડોક્યુમેન્ટની જરૂર પડશે. ત્યાર પછી મિત્રો, આ યોજના માટે અરજી કરવા માટે તમારે સમાજ કલ્યાણની ઓફિશિયલ સાઇટ પર જઈને ઓનલાઈન અરજી કરવાની હોય છે, અથવા તો તમે તમારા નજીકના કોમ્પ્યુટર સેન્ટર પર જઈને ઓનલાઈન અરજી કરાવી શકો છો. તો મિત્રો, આ યોજના માટે આ શરતો, આ નિયમો અને આ પ્રમાણે ડોક્યુમેન્ટની જરૂર પડશે. તો મિત્રો, આ પ્રમાણે આ યોજનાનો લાભ લઈ શકાય છે. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, સાથી બેલ આઇકન દબાવો, જેથી આવી અવનવી અપડેટ તમારા સુધી પહોંચે.